મેલ સાહેબ બોલો હવે કાલ રાતે હું ફેમિલી સાથે અહિયા આપડે ભાવનગર માં રંગોળી ચોકડી છે અહીંયાથી હું જતો હતો મારી કાચ માં ગાડી લીધી ને કાર બેજા એમાં બ્લેક ફિલ્મ મરાવેલી છે પચાસ ટકા થી તો હું ત્યાંથી જતો એટલે મને પોલીસ વાળા પંદર જણા હતા એટલે મને સાઈડ માં રોય એટલે હું સાઈડ માં ઉતરીને ફેમિલી વાળા ગાડીમાં હતા હું ઉતરી વાત કરી તો મને કે ફાઈન તમારે ભરવું પડશે અમે કઈ વાંધો નઈ સાહેબ પછી ત્યાં થી પાંચ મિનિટ થઈને અહીંયા રાજુપુરા ખોડિયાર મંદિર છે ત્યાં માયા ભાઈ કલાકાર નો આવ્યા પ્રોગ્રામ હતો ને એટલે એની ઓલવો ગાડી હતી એમાં સો સો બ્લેક ફિલ્મ હતી બધી એટલે ત્યાં થી નીકળી ગાડી એને જવા દીધા આ તું ચોકી રહ્યો ને માયા ભાઈ એટલે પોલીસ વડે જવા દીધા એટલે મેં એની બબલ ચાલુ કરી મેં તો સાહેબ મેં કીધું નિયમ બધા માટે હરખા હોય છે મેં કીધું તો મે કીધું મારી ગાડી માં ફાઈન માંગો છો એની ગાડી કેમ તમે જવા દીધી તો મને કે તમને તકલીફ પડશે એ કે પોલીસ સ્ટેશન ભાઈ દીકરા હારે છે બધા તમારે લેડીઝ વાઈ રહ્યા તમને પોલીસ લઈ જાવ તમને તકલીફ પડશે એટલે મેં કઈ વાંધો નહીં કાલે હું મેહુલ સરને મેં ફોન કરીશ તમારું નામ તમારું નામ દીધું ને એટલે એને થોડી ગોલી થઈ કે અડી જાય મેહુલ સરને ફોન કરશે એટલે બરોબર એટલે મને કે તો ના જવા દઈએ કે ખોટી બબલ નથી કરવી બરાબર ના ના તમારું નામ દીધું એટલે કઈ લીધું નથી બરાબર એટલે તમારે એમાં શું છે તકલીફ એ જ પડે છે કે ભારત દેશ માત્ર કાયદો સામાન્ય લોકો માટે છે બાકી કોઈને કાયદો નડતો નથી બરાબર મને છે ને એ ગાડીઓ ક્યારે દેખાય ને તો મને આ નંબર ઉપર વ્હોટ્સપ્પ કરાવજો હેલો અને પછી એમાં એવું થયું મારા વાઈફ નીચે ઉતરા ને પછી એને વાત કરી તો મારા વાઈફ અમે જેમ ફાવે એમ બોલવા મળ્યા બરોબર

નામ એનું રાજદસિંહ ઓકે મને એટલું ડિટેલ વોટ્સએપ અને ઓલી ગાડીઓ કાળા કાચ વાળી મને દેખાય ત્યારે જરાક ફોટા વોટ્સએપ કરજો નંબર ઉપર મને ભવિષ્ય કરજો અને ગાડીઓ મને તો મને વોટ્સઅપ કરો નંબર ઉપર વાંધો નહીં ચાલો મળી જાય તો મને મોકલી દેજો નંબર પ્લેટ સાથે મોકલી દો અહીંયા બરોબર હું ભરવા એટલે ફાઇન આપણને લાગે એમ બધા લાગે સામાન્ય નાગરિક છે તમામ સરખો દંડ લાગે મને જરીક વોટ્સઅપ કરી દો એટલે આપણે લઈએ બરાબર